Aravalli જિલ્લાના મોડાસા તાલુકાના શામપુર ગામ આવેલું છે, જ્યાં કુંઢેરા ડુંગર આવેલો છે. અહીં ડુંગર ઉપર ખૂબ જ પ્રાચીન સમયમાં ચૂના અને પથ્થરથી ચણતર કરી બનાવેલું મેરાયું, જેની ઊંચાઈ 14 ફૂટ અને ઘેરાવો 7 ફૂટ છે. દિવાળીના આગલા દિવસે શામપુર અને આજુબાજુના 12થી વધુ ગામોમાંથી ઘી એકત્રિત કરીને પાગના આખા કપડાની દિવેટ બનાવી મેરાયુની ટોચે બનાવેલા તાંબાની 1.5 ફૂટની કુંડીમાં ઘી હોમી તેમાં પાગની દિવેટ બનાવી દિવાળીની રાત્રિએ ગ્રામજનો એકત્ર થઈ દિવાળીમાંની જય બોલાવી મંત્રોચ્ચાર સાથે મેરાયાની જ્યોત પ્રગટાવી ઉજવણી કરે છે. દિવાળીની રાત્રિએ નાના મોટા સૌ કોઈ હાથમાં કોળિયું અને કોળિયામાં દિવેલ તેલ પૂરો, આજ દિવાળી કાલ દિવાળી મેરાયુના નાદ સાથે આ પરંપરા પછી કુંઢેરાની ડુંગરના ટોચ ઉપરનું મેરાયું પ્રગટાવી દિવાળીની ઉજવણી કરે છે. મેરાયાની જ્યોત કઈ દિશામાં ઝૂકે છે તેના ઉપરથી આગામી વર્ષ કેવું રહેશે તે નક્કી થાય છે. સૌને દિવાળીની ઝાઝી શુભેચ્છાઓ.